તમે જુઓ કે ભાઈ કોઈને બ્રહ્મચર્ય છે, આજે સંતોને કહેવાય છે ને, પણ તેમાં ગુસ્સો પણ બહુ હતો, એને નાની વાતોમાં ક્રોધિત થઈને શ્રાપ આપતા એમ કે ઋષિ મુનિઓ.
જી હમ હા, દુર્વાસાનું ઉદાહરણ છે.
હા, તો એટલે શું થયું કે ભાઈ તમે કંટ્રોલ કર્યો પણ એના પર જોર કર્યું, એમ કે એક સ્વાભાવિક રીતે તમારું નિયંત્રણ નહીં આવ્યું.
નહીં, એ શક્તિઓનો એમને ઉપયોગ નહીં કરતા આવડ્યો.
હા,
કેટલાય લોકો હું જોઉં છું અમારા યોગાલયમાં ટ્રીટમેન્ટ માટે આવે છે, હું જોઉં છું એમનું આજ્ઞાચક્ર એટલું બધું શક્તિશાળી હોય છે, પણ એ શક્તિઓનો એ લોકોને ઉપયોગ આવડતો નથી, તો એ બધી શક્તિઓ એમની ગુસ્સામાં અને બુરા કામોમાં વેડફાઈ જાય છે.
નથી. હા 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 હમ મન હલકું નહીં થયું.
શરીર હળવું થયું પણ મન તો, હા,
હા,
એટલે એનો લાભ લેતા નહીં આવડ્યો. એટલે તો આપણે સહેતુક, જો આ જ્ઞાન હોય એની પાસે તો લાભ લે.
બરોબર. હમ ને વૃત્તિઓને દબાવી પણ ને, એટલે કે વૃત્તિઓને તમારે દબાવવાની નથી.
હા, અને મેં કીધું ને કે હા
હમ
ઇન્દ્રિયોને સુમન અને શ્રેષ્ઠ બનાવવાનું છે.
બનાવવાની છે.
હા એટલે મારો નહીં મોડો, એવું બાબાનું વાક્ય છે, મારો નહીં મોડો, તો એનું ડાયવર્ઝન કરવાનું છે.
સરસ. હા. હમ હા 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 પણ આ ખૂબ સરસ વસ્તુ છે, ઇન્દ્રિયોને સુમન બનાવવાની છે, શ્રેષ્ઠ બનાવવાની છે ને, કારણ કે ઇન્દ્ર
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે જ તો કીધું છે જીતેન્દ્રિયામ બુદ્ધિમતામ વરિષ્ઠમ.
હમ
એટલે બુદ્ધિમાં વરિષ્ઠ એને જ કીધું છે કે જેણે ઇન્દ્રિયોને જીત્યા છે.
જીતી છે. હા. નહીં, પણ એ સ્વાભાવિક રીતે એમ કે જબરજસ્તી નહીં.
જી બિલકુલ.